છવ્વીસ ડિસેમ્બરનો આજનો દિવસ શીખ સમુદાયના લોકો માટે ઘણો અગત્યનો દિવસ માનવામાં આવે આવે છે છે આજ રોજ ભારતમાં દિવસની ઉજવણી કરવામાં દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે તારીખ નવમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ શીખ ગુરુ ગોવિંદસિંહજીના પ્રકાશ પર્વ નિમિત્તે તારીખ છવ્વીસમી ડિસેમ્બરના રોજને દસમા શીખ ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો સાહિબજાદા જાદા બાબા જોરાવર અને બાબા ફતેહસિંગજીની શહાદતની યાદમાં રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવા અંગેની જાહેરાત કરી હતી ડિસેમ્બર રાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવે છે આજે બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીરબાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ વીરબાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને શીખ સમુદાયના આગેવાનો ગુરબાની તથા સબત કીર્તનમાં જોડાયા હતા અને બલિદાન માટે માથું ટેકવ્યું હતું ત્યારે વીર બાલ દિવસ આપણે દસ શીખ ગુરુઓના મહાન યોગદાન અને દેશના સન્માનની રક્ષા માટે શીખ પરંપરાના બલિદાનની યાદ અપાવે છે આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શીખ સમાજના આગેવાન જસબીરસિંહ મથરુ એસ એસ આહલુવાલિયા સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ શીખ ધર્મના દસમા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના નાના સાહેબજાદા શ્રી જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી તેઓના શહાદને યાદ કરી આજ રોજ વીર બાલ દિવસ તરીકે દરેક ગુરુદ્વારામાં શાળાઓમાં આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબજી જેઓએ આ એક બહુ જ મહાન કાર્ય કર્યું તેઓએ વીર બાલ દિવસના રૂપે આજના દિવસે આખા હિન્દુસ્તાનમાં વીર બાલ દિવસ તરીકે નાના સાહેબજાદાઓને યાદ કરી ઉજવવામાં આવી રહ્યું છે મુગલ સાવ આ બંને ગુરુ ગોવિંદસિંહના બે નાના પુત્રો અને એમના દાદીને કેદ કરીને તેઓને હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મમાં લાવવા માટેના જે પ્રયત્નો કર્યા હતા અને એમાં આ બંને સાહેબજાદાએ ના પાડી હતી કે ભાઈ અમે હિન્દુ ધર્મની રક્ષા માટે જે થવાનું ઈચ્છા છે પણ અમે હિન્દુ ધર્મ રહીશું અને ગરગઢ ઠંડીની અંદર આખો આખી રાત એમને ત્યાં રાખવામાં આવ્યા ને જીવતા દિવાળીની અંદર ચડી દેવામાં આવ્યા ત્યારે જે પ્રકારે મુઘલ સામ્રાજ્ય જુલમ કર્યો હતો પોતે ધર્મ પરિવર્તન કરતા અને ધર્મ પરિવર્તન કરવામાં આ જાદે ના પાડી અને એમને જીવતા જ્યારે દિવાળી અંદર ચડી દેવામાં આવ્યા અને એ દિવસને આજે ગત વર્ષે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે આ ઇતિહાસ જે સાચો ઇતિહાસ છે એ સાચો ઇતિહાસ આપણી ભય પેઢી પણ જાણી શકે એને લઈને આ વીર બાલ દિવસ છવ્વીસ ડિસેમ્બરે એની જ્યારે સરહદ જે વરી હતી અને સરહદ નિમિત્તે જે આ સાહેબે જે કામગીરી કરે એને ખૂબ સુંદર છે અને આ બંને વીર પુત્રોને હું દિલથી નમન કરું છું ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર